જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? જો એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ને આજે આપણે તો શું છે કે વાડી આવ્યા હતા, ખડની દવા મારી હતી તો ખડ તો બધું જો આપણે થઈ ગયું સાફ. અને હવે બાકી રહ્યા છૈયા. તમે તો જે આ વસ્તુને કહેતા હોય, અમે તો આને છૈયા કહીએ છીએ. ને મમ્મી ને પપ્પા બંને વર્ગી ગયા છૈયા ઉપાડવા માટે. જો આટલું ખેતર તો આપણે આમ છૈયાના ઢગલા કરી દીધા છે. જો આમ ખેતરમાં બે ત્રણ ઢગલા છે, પછી તો આપણે નિરાતે એને કાઢી લેવું. અને જો અહીંયા અત્યારે શાકભાજી પણ ખડનો ડૂચો હતો ને તે બધો કરી નાખે સાફ. જો આ રીતના ગુંડા ગુંડા સૈયાના ઉપાડી નાખવાના, થોડું ઘણું કોકા હેમૂર હોય લઈ લેવાનું, બાકી તો વાંધો નહીં આવે. સૈયા પોચા પડી ગયા છે ને હાવ,
હા, મજા આવે લેવાની સણ્યા, પણ હવે સાટા વળી આગળ આવશે.
એ તો એ તો જોયું જાય સાટા આવે તો. એ બધું શાકભાજી પણ થોડુંક ખડનો ડૂચો વધારે છે, એમાં દવા તો હરખી મરાણી મારી હતી પણ હરખી લાગી ન હોય, અડધું અધમું બૈરું છે તો લેવાઈ જાય.
તો હું હાથી હાલે તારે લેવાય જાય તો.
હાથી હેડ હાંકવાની અંદર મજા આવે. એટલે જો આમ પાટલા આવે ને તારે થઈ ગયા ને ચોખા ચણાકને માંડવી પણ બની મસ્ત દેખાવા આવે. ખડ ઉપડી જાય ને એટલે માંડવી સારી થઈ જાય, કારણ કે એનું બધું રસ બધું ખડ ચૂહી જાય એટલે માંડવી તો કંઈ સારી દેખાય નહીં. ખડ ઉપડી જાય પછી માંડવી સારી દેખાય.
મને ખબર છે તો. એટલે મને કહેતા હતા બધા.
જો નીંદતા નીંદતા તને નીંદાઈ ગયું છે ને હવે આપણે આવ્યા છીએ આપણી મરચી પાસે. તો મરચી જોઈ લો આપણી કેમ છે, મસ્ત મજાની મરચી છે આપણી.
રાપડી ના હટે.
આ
બે છોડવા છે પણ
બે છોડવા છે પણ મરચી છે આમાં જોરદાર.
લઈ લેજો આ મરચી. એટલે હું આમાં કેવી છે, બે વર્ષ થયા છે છોડવા ભાઈ. આ
બે વર્ષ થયા છે છોડવા. જો
મરચા દેખાડો ઝીણા ઝીણા, જ્યાં બધા છોડે તો.
મરચાં તો આમાં દુનિયાનું ભર્યું છે ભાઈ, લિમિટ બારું છે. વગર દવાની મરચાં, આમાં કોઈ જાતની દવા કાંઈ નહીં. હમણાં મરચાં ભર્યા છે અમારે, કે વાત પૂછોમાં.
રોડ બંધ છે ને એલા?
હા, આ મરચીમાં પણ જો એવા જ આવ્યો છે જોરદાર, ઝીણી ઝીણી મરચી છે પણ મસ્ત.
આ છોકરા જોઈ લે, રાયડો રાય થયા છે. ભણવા માંડો, ભણવા માંડો. ચાલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાયના હાજર નવરા રાખે શુભેચ્છા આપીએ છીએ. સવાર સવારના દસ જેવો ટાઈમ થઈ ગયો છે ને છોકરા દે રાયડો રાય થયા છે. અમારો ઉતારો ઉતારો, હવે જાઓ ભણવા માંડો. તો ચાલો, પહેલા તો બધાયને આજે તો ગુરુ પૂર્ણિમા છે, તો બધાયને હેપી ગુરુ પૂર્ણિમા.
દસ જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે રસોઈ બનાવવા માંડ્યા છે. અને પેલા તો બધાને હેપી પૂર્ણિમા, ગુરુ પૂર્ણિમા છે આજે તો. તો આ શિષ્ય હોય ગુરુને પગે લાગે, કોઈ ગિફ્ટ દે, કેમ કે આપણે એ ગુરુજી કહેવાય અને આપણે સારા માર્ગે દોરાવે ને સારું શિક્ષણ આપે, સારા માર્ગે દોરાવે, સારી ભવિષ્ય માટે આપણે બધી કહેતા હોય કે તમે ભણો ભણો, એ આપણા માટે જ કહેતા હોય. તો ચાલો આપણે છે ને બધાએ પહેલાં તો હેપી ગુરુ પૂર્ણિમા અને આપણે શાક સંભારો થઈ ગયા છે. અને આપણે ઘરમાં એકદમ બધું કબાટ સરખું કરીએ ને બધું એમને એમ પડ્યું છે. તો ચાલો કબાટમાં હે ને નો વસ્તુ જોતી એ કાઢી નાખીએ, કેમ કે પાણી પડશે તો પછી પાછું કામકાજ આદરવું જોઈએ, એટલે પેલા એ કરી લઈએ.
તો અત્યારે બાર વાગી ગયા છે ને બાર વાગવા પછી તો આપણે આ ખડના ઢગલા હતા, હવે નકરા છૈયા જો એક ઢગલો તો નાખી આમથી ઉપાડીને ઓલી બાજુથી નદીમાં, અમારા હુક નદી છે આમાં. હવે એક આ ઢગલો અહીંયા છે અને બીજો ઢગલી ક્યાં ગઈ?
એ આમ રહી, આમ જ દેખાય.
આ એક ઢગલી આ બાજુ ક્યાંક છે. તો આ છે ઓલી સાઈડ. ત્રણ ચાર ઢગલા થયા હતા, એમાંથી બે ઢગલી ભરાઈ ગઈ ને બે બાકી છે. સૈયો સૈયોથી હું આખા ખેતરમાં ભૂકા કાઢી નાખ્યા.
એ તો નયા નદીમાં નાખી દીધા હતા.
હવે તો કેટલા તો નદીમાં નાખી દીધા જો. તો આજે તો લગભગ પૂરું થઈ જાય, જો વરસાદ નહીં આવે તો.
આ તો ફેવરેટ ફૂલ છે મમ્મી. એ આવડો બધો થઈ ગયા.
હમ
આ ફૂલ આ ઓલા દી મેં પાછા ખાઈ જાય, ઓલા થઈ જાય પાછા.
કરમાય છે હેંજે. પછી દ્વિજા સ્કૂલેથી આવતી રહે, અમારે મોરલો બોલી ગયો, રોટલી આપણે થાય છે. કેમ દ્વિજા, ગમે બહુ?
મમ્મી, આ ફૂલ હાથમાં મૂકી દઉં, કાલ દીદીની ચડાવી દઉં.
હા, આઈ જ હોય હાંજે દે છે તોડ જટા રહેવા દે, કરમાય જાય અમે.
તો મમ્મી, તે આમાં આમાં કેમ ન કરમાય? ખાલી એક લઈ લો.
હા લઈ લે તો ભલે નિરાયતે તોડાય ફૂલને, માફી માંગીને તોડાય. ફૂલને દુઃખ થાય હોય, એમાંય જીવ હોય. હંમેશા ગમે એ વસ્તુ તોડીએ ને આપણે, લીલોતરી આમ પાંદડા કે કોઈ ફૂલ કે તુલસીમાન પત્ર છે, કોઈ વેલના પાંદડા છે, ફૂલ છે, જો ડાળખી સીધી પડી ગઈ તો માફી મંગાય, હું તમારે જોતું છે ને એટલે તમને તોડું છું, મને માફ કરજો, એમ એમ માફી મંગાય. કેમ કે એનામાંય જીવ હોય. કોઈક આપને મારે, આપણો હાથ તોડે તો કેટલું દુઃખ થાય, એમ એને થાય ને. હે તો ચાલો આપણે રોટલી બની ગઈ છે, સરસ મજા, સોફ્ટ છે ને ફૂલ, સરસ.
હમ ઓય, કેટલો સોફ્ટ હે.
હાલો ક્યાં બીજા મને આવે ફૂલ. વાવ, આ તો મેકઅપ કરે એવું લાગે છે બીજા એ મને તો. વાવ વાવ વાવ, રોટલી ભરી જા વાવ વાવ કરવામાં.
શું છે એ જોવે છે? ખીચકોલી સરસ મજાની બેઠી છે, ક્યારની જોવે છે કંઈક, હું જોતી હોય. હા, ભાગી ભાગી કંઈક દેખે છે એ.
એ કઈ આપણે
આવી આવી આવે એટલે આવી
એ આપણે કઈ રે હે
વહી ગઈ. તો ચાલો, આજે ગુરુ પૂર્ણિમા છે તો દ્વિજા જહા મંદિરે પપ્પાને બે, કેમ કે આજે અમારે અહીંયા બટુક ભોજન છે. અને ચાલો, ગુરુ પૂર્ણિમા એટલે શું થાય દીજું ખબર તને? ગુરુ આપને અંધારામાંથી અજવાળામાં લઈ જાય, સારે માર્ગે દોરાવે આપને, એને ગુરુ કહેવાય. આપણા માતા પિતા ગુરુ કહેવાય હો, આપને સાચી સલાહ આપે.
મને ખબર છે.
ખબર છે? શિક્ષકને ગુરુ કહેવાય. પછી લે
આ બધું હું કરશો?
સરસ મજાનું રૂ કરું છું. આના થઈ ગઈ કમ્પ્લીટ. આપણે હંચે બે બે જાય. ખીચકોલી વાહે ચક્કી પડી ગઈ છે, એ વહી ગઈ પાછી.
ક્યાં?
હાલે તો અત્યારે તો કઈ ગોળમાં કોઈને પૂજવાનું ન. અમે તો હે ને નદીએ જાય, દીકુ ડેડો કૂદતા હો, આમ કરી ખેતરમાં ઘઉં વાવીએ, ડેડો કૂટીએ ને ઓલા કરીએ, ધૂળનો ઢગલો કરીએ ને એમાં બધું કરીએ. નદીએ જાય ત્યાં ભેળ લઈને અસલ મસ્ત ઘૂઘરી બનાવીએ, ખારું ખારું ખાવાનું મન થાય ને પછી ઘૂઘરી કરીએ ને એવું કરીએ અમે. પછી જાતની છોકરી બધી અત્યારે તો કોકને મોડા કટનો છોકરી મેં તો કેટલી ભેજાય કે એટલે હું કે અત્યારે તો એવું કોઈ નથી ખબર પડતી હવે, કેમ કે રહેવાનું હવે બધું ગયું. તો ચાલો, દ્વિજાબેન હેલ્પ કરવા લાગી ગયા છે. કા દ્વિજાબેન, આવડે તને? હે તો ચાલો,
આ જો અમારે ગોરમાં બનાવે છે ને તો દ્વિજાબેન આવી ગયા શંકર મંદિર અત્યારે ગોરમાં પાસે. અમારે બેન આવી ગયા છે ગોરમાં પાસે. જો કેમ
દ્વિજા નંબર રમવા માંડ્યા ફૂટબોલે.
જો.
દાખલો પડશે.
આખીનો લેતા નથી આખડીનો.
ખીજાણે ખીજાણે.
નથી.
ઘડીક ઓલું થાય તા તો દૂજા બેન. અને વાતાવરણ જો વરસાદ વરસાદી થઈ ગયું છે ને હાલો વારું પાણી કરી લઈએ.
અને પકડો તમે. અલા આવા દ્યો. આવા દ્યો ન ફાવતા તી બતકની જેમ. ખબર નથી પડતી કોઈને.